જય સ્વામિનારાયણ. મેં તો Karela ma Krishna joya re, દૂધીમાં દીવા બળે. મેં તો Karela ma Krishna joya re, દૂધીમાં દીવા બળે. પાપડીમાં પ્રીતમને વાલોળમાં વાલો, પાપડીમાં પ્રીતમને વાલોળમાં વાલો, બટાકામાં બટુક જોયા રે, દૂધેમાં દીવા બળે રે. મેં તો Karela ma Krishna joya re, દૂધેમાં દીવા બળે રે. તુરિયામાં ત્રિકમને ઘીલોડામાં ઘનશ્યામ, ભાજીમાં ભૂદર જોયા રે, દૂધેમાં દીવા બળે રે. મેં તો Karela ma Krishna joya re, દૂધેમાં દીવા બળે રે. કોબીમાં કાનજીને કંકોડામાં કાળિયો, વટાણામાં વાલમ જોયા રે, દૂધેમાં દીવા બળે રે. મેં તો Karela ma Krishna joya re, દૂધેમાં દીવા બળે રે. મૂળામાં મુરારીને બોરમાં બિહારી, ગલકામાં ગિરધારી જોયા રે, દૂધેમાં દીવા બળે રે. મેં તો Karela ma Krishna joya re, દૂધેમાં દીવા બળે રે. સકરિયામાં શામળો ને ગાજરમાં ગોવિંદ, રતાળામાં રણછોડ જોયા રે, દૂધેમાં દીવા બળે રે. મેં તો Karela ma Krishna joya re, દૂધેમાં દીવા બળે રે. મરચામાં મોહન લે લીમડામાં લાલો, રવૈયામાં રામજી જોયા રે, દૂધેમાં દીવા બળે રે. ભીંડામાં ભામતો ને રવૈયામાં રમતો, ગુવારમાં ઘૂમતા જોયા રે, દૂધેમાં દીવા બળે રે. મેં તો Karela ma Krishna joya re, દૂધેમાં દીવા બળે રે. પરવળમાં બેઠા ને બિયામાં જઈ બેઠા, તુંબડીએ તારી દીધા રે, દૂધેમાં દીવા બળે રે. મેં તો Karela ma Krishna joya re, દૂધેમાં દીવા બળે રે. જય સ્વામિનારાયણ.